ભરૂચ જિલ્લામાં ભાદરવો ભરપૂર, તમામ 9 તાલુકામાં સાર્વત્રિક વરસાદ, આજે મધ્યમ વરસાદની આગાહી. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ગતરોજ વરસાદના રેડ એલર્ટ વચ્ચે વીતેલા 24 કલાકમાં તમામ 9 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકા આંકડા પર નજર કરીએ તો જંબુસર 1 ઇંચ, આમોદ 1 ઇંચ, વાગરા 3.5 ઇંચ, ભરૂચ 2 inch, Jhagadia 2 inch, Ankleshwar 2.5 inch, Hansot 2.5 inch, Valia 1.5 inch, Netrang 1 inch varshad નોંધાયો હતો. ધોધમાર વરસાદ વરસતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા જનજીવન પણ પ્રભાવિત થયું હતું. એક તરફ નર્મદા નદીમાં ઉપરવાસમાંથી આવી રહેલ પાણીના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તો બીજી તરફ મેઘરાજા આકાશમાંથી સતત વરસી રહ્યા છે. જો કે હવામાન વિભાગ દ્વારા આજે ભરૂચ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.